Gondal rajkumar jaat કેસમાં આજે જયરાજસિંહ જાડેજા અને ગણેશ ગોંડલ બંને બાપ દીકરાને Narco test માટે લાવવામાં આવ્યા. પછી જુઓ અંદર શું થયું. મિત્રો, શું હોય છે આ Narco test? તેમાં કયું ઇન્જેક્શન આપવામાં આવે છે જેથી ગુનેગાર પોપટની જેમ સાચે સાચું બોલવા લાગે છે? આખરે શું હોય છે નાર્કો ટેસ્ટની આ પ્રોસેસ? તમે પણ જાણવા માગો છો ને? તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. શું છે Narco test? મિત્રો, ડાયગ્નોસ્ટિક કંપની એસઆરએલ અનુસાર નાર્કો ટેસ્ટમાં સોડિયમ પેન્થોલ નામના ઇન્જેક્શનનો ઉપયોગ કરવામાં આવે છે. આને ટ્રુથ સિરમ કહે છે. શરીરમાં સોડિયમ પેન્થોલ પહોંચ્યા પછી દર્દીની ચેતના ઓછી થવા લાગે છે. તેઓ ધીમે ધીમે સભાનતા ગુમાવવાનું શરૂ કરે છે. તે અર્ધચેતના અવસ્થામાં પહોંચે છે. આવી સ્થિતિમાં કોઈપણ વ્યક્તિ સત્ય બોલવા લાગે છે. પરિણામે તપાસકર્તાને તેના પ્રશ્નોના સાચા જવાબો મળે છે. ટેસ્ટ કેવી રીતે કરવામાં આવે છે? મિત્રો, કોઈપણ આરોપીને Narco test સાયકોલોજિસ્ટની દેખરેખ હેઠળ કરવામાં આવે છે. આ દરમિયાન ફોરેન્સિક નિષ્ણાતો અથવા તપાસ અધિકારીઓ હાજર હોય છે. દર્દીને ઇન્જેક્શન આપ્યા બાદ પૂછપરછની પ્રક્રિયા શરૂ કરવામાં આવે છે. આવા કિસ્સાઓમાં મનોવૈજ્ઞાનિક સૂચનાઓ મહત્વપૂર્ણ છે. નિષ્ણાતો માને છે કે પરીક્ષણ દ્વારા ગુનેગારોની સત્યતા બહાર આવવાની શક્યતાઓ વધે છે. આ ટેસ્ટ ક્યારે કરવામાં આવે છે? મિત્રો, જ્યારે પણ પોલીસને લાગે કે ગુનેગાર જૂઠું બોલે છે અથવા સમગ્ર સત્ય ઉજાગર કરી રહ્યો નથી અને તપાસમાં અડચણ ઊભી થાય છે, ત્યારે Narco test કરવામાં આવે છે. જો કે પોલીસ કોઈપણ આરોપીની મરજી વિરુદ્ધ Narco test કરાવી શકતી નથી. આ માટે પોલીસે સ્થાનિક કોર્ટની પરવાનગી લેવી પડશે. મંજૂરી બાદ જ પોલીસને તપાસનો અધિકાર મળે છે. પોલીગ્રાફી ટેસ્ટ કેવી રીતે અલગ છે? મિત્રો, આરોપીને સત્ય જાહેર કરવા માટે લાઈ ડિટેક્ટર ટેસ્ટ પણ કરવામાં આવે છે. તેને પોલીગ્રાફ ટેસ્ટ કહેવામાં આવે છે. પોલીગ્રાફ ટેસ્ટમાં આરોપીના જવાબ દરમિયાન તેના શરીરમાં થતા ફેરફારો પર નજર રાખવામાં આવે છે. તે બતાવે છે કે તેઓ સાચું બોલે છે કે ખોટું. આવી સ્થિતિમાં તેના શ્વાસ અને તેની રિધમ, બ્લડ પ્રેશર, હૃદયના ધબકારામાં ફેરફાર નોંધાવવામાં આવે છે. નિષ્ણાતો પૂછપરછ દરમિયાન થતા ફેરફારો પર નજર રાખવામાં આવે છે. બીજી તરફ નાર્કો ટેસ્ટના કિસ્સાઓમાં દર્દી અર્ધબેભાન અવસ્થામાં હોય છે અને સત્ય બોલવાની શક્યતાઓ વધુ હોય છે. જોકે નિષ્ણાતો આ ટેસ્ટને સો ટકા અસરકારક માનતા નથી. અત્યાર સુધી આવા ઘણા કિસ્સાઓ સામે આવ્યા છે જેમાં Narco test દરમિયાન આરોપીઓને સત્ય જાહેર ન થયું હતું, પરંતુ બાદમાં સબૂતોના આધારે આરોપ સાબિત થાય છે. Narco test ક્યારે શરૂ થયો? મિત્રો, ફોજદારી કેસોની પૂછપરછમાં ટ્રુથ સિરમનો ઉપયોગ કરવાની પ્રથા ઓગણીસો ત્રણથી પંદરની આસપાસ શરૂ થઈ હતી. તે પછી બીજા વિશ્વયુદ્ધ દરમિયાન મનોચિકિત્સકો દ્વારા યુદ્ધ પછીના આઘાત પીડાતા સૈનિકોની સારવાર માટે તેનો વ્યાપક રીતે ઉપયોગ કરવામાં આવ્યો હતો, જે બાદ સત્ય સુધી પહોંચવા માટે તેનો ઉપયોગ થવા લાગ્યો.